નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું Teck SK Safar YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, વર્ષ પૂરું થવાને હવે ગણતરીના દિવસો બાકી છે, તેવામાં કેટલાક મહત્ત્વના કામકાજ જેવા કે બેંકની એફડીથી લઈને IT return સુધીના કામ તમારે જરૂરથી પતાવી લેવાના રહેશે. અને જો તમે bank of Baroda કે State Bank of India ના ગ્રાહક છો તો બેંક રિલેટેડ અહીં દર્શાવેલ કામકાજ મહિનો પૂર્ણ થાય તે પહેલાં અચૂકથી કરી લેવાના રહેશે. ડિસેમ્બર બે હજાર ત્રેવીસ ઘણા મહત્ત્વના કામ પૂરા કરવા માટે પણ છેલ્લો મહિનો છે અને ઘણા કામોની મુદત એકત્રીસ ડિસેમ્બરે પૂર્ણ થઈ રહી છે. આવી સ્થિતિમાં જો તમે એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધીમાં આ કામો પૂરા નહીં કરો તો આર્થિક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. તેમાં income tax return ભરવાથી લઈને mutual fund એકાઉન્ટમાં નોમિનેશન સુધીની દરેક બાબતોનો સમાવેશ થાય છે. તો ચાલો જાણીએ કયા એવા કામ છે જે તમારે એકત્રીસ ડિસેમ્બર પહેલાં અચૂકથી કરી લેવા જોઈએ. લોકર કરાર. State Bank of India અને bank of બરોડામાં જો તમે બેંક લોકર ધરાવતા ગ્રાહક છો તો બેંક સંબંધિત એક મહત્વપૂર્ણ કાર્ય તમારે એકત્રીસ ડિસેમ્બર સુધીમાં પૂર્ણ કરી લેવાનું રહેશે. આરબીઆઈ દ્વારા તમામ બેંકોના તેમના ગ્રાહકોને બેંક લોકર માટે નવા કરાર પર હસ્તાક્ષર કરીને રિન્યૂ કરવા માટે જણાવવામાં આવ્યું છે. જો તમારી પાસે પણ State Bank of India અથવા તો bank of બરોડામાં લોકર છે તો તમારે આગામી ચૌદ દિવસ એટલે કે એકત્રીસ ડિસેમ્બર પહેલાં આ મહત્વપૂર્ણ કાર્ય પૂર્ણ કરી લેવાનું રહેશે. એસબીઆઈની વધુ વ્યાજ આપતી એફડી સ્કીમની છેલ્લી તારીખ. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની વિશેષ એફડી સ્કીમ અમૃત કલશ યોજનાની છેલ્લી તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ છે. આ ચારસો દિવસની એફડી સ્કીમ પર મહત્તમ વ્યાજ સાત પોઈન્ટ સાઠ ટકા છે. આ એફડી પ્રોગ્રામ ઘરેલું અને એનઆરઆઈ ગ્રાહક માટે સુંદર વ્યાજ ઓફર કરે છે. એસબીઆઈ અમૃત કલશ ડિપોઝિટ તેના કસ્ટમર્સને ટૂંકા ગાળામાં સારું વ્યાજ ઓફર કરી રહી છે. આ એફડીનો લાભ લેવા માટે તેના ગ્રાહકો પાસે એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસ સુધીનો સમય હતો, જેને લંબાવવામાં આવ્યો છે. તમારો યુપીઆઈ આઈડી બંધ થઈ શકે છે. નેશનલ પેમેન્ટ્સ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાએ ગૂગલ પે, ફોનપે અને પેટીએમના એવા યુપીઆઈ આઈડીને નિષ્ક્રિય કરવાનો નિર્ણય લીધો છે જેનો ઉપયોગ એક વર્ષ કે તેથી વધુ સમયથી કરવામાં આવ્યો ન હોય. જો તમારી પાસે પણ આવા નિષ્ક્રિય યુપીઆઈ આઈડી છે જેનો તમે એક વર્ષથી ઉપયોગ કર્યો ન હોય તો તે એકત્રીસ ડિસેમ્બર પછી બંધ થઈ જશે. માટે આવા યુપીઆઈ આઈડીનો ઉપયોગ ન કરવા માટે જણાવવામાં આવ્યું છે. અપડેટ કરેલ આઈટીઆર. આવકવેરો ભરવાની છેલ્લી તારીખ એકત્રીસ જુલાઈ બે હજાર ત્રેવીસની હતી. જો તમે છેલ્લી તારીખ સુધીમાં આ કામ ન કર્યું હોય તો તમારી પાસે એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધીની તક છે. અપડેટેડ આઈટીઆર આ છેલ્લી તારીખ સુધી લેટ ફી સાથે ફાઇલ કરી શકાય છે. જો આમ કરવામાં નહીં આવે તો આવક પ્રમાણે દંડ ભરવો પડશે. જો કરદાતાની આવક પાંચ લાખ રૂપિયાથી વધુ હોય તો પાંચ હજાર રૂપિયા સુધીનો દંડ ભરવો પડશે. જ્યારે આવક પાંચ લાખ રૂપિયાથી ઓછી હશે તો એક હજાર રૂપિયા સુધીનો દંડ ભરવો પડશે.
mutual fund nomination. જો તમે મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કર્યું છે તો એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસની તારીખ ખૂબ જ મહત્વપૂર્ણ છે. વાસ્તવમાં આ છેલ્લી તારીખ પહેલાં તમારે તમારા એકાઉન્ટમાં nominee ઉમેરવાની જરૂર છે. જો તમે આમ નહીં કરો તો તમારું mutual fund account ફ્રીઝ થઈ શકે છે. ડીમેટ ખાતા ધારક માટે પણ આ કામ કરવું જરૂરી છે. માટે બની શકે તેટલી જલ્દી મ્યુચ્યુઅલ ફંડના ગ્રાહકોએ તેમના એકાઉન્ટમાં nominee ની નોંધણી અચૂકપણે કરાવી લેવાની રહેશે. આશા રાખીએ છીએ કે આ વિડીયોમાં દર્શાવેલી માહિતી આપને મદદરૂપ થશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આવી અવનવી જાણકારી તેમજ વિવિધ સરકારી યોજનાઓ વિશે માહિતી મેળવવા માટે આજે જ અમારી ચેનલ Teck SK Safarને જરૂરથી સબસ્ક્રાઇબ કરો.